રિચા આંટી,
હા દામિની, હા બોલ ને બેટા, કંઈ કામ હતું? કંઈ જોઈએ છે?
હા, તમારા તબિયત પાણી કેમ છે?
તબિયત પાણી એકદમ સારા. આ તારા ઘરે રોટલીને શાક આપવા આવી હતી ત્યારે તું ન દેખાણી, ક્યાં ગઈ હતી? હા, રસોડા પર ઢાંકીને પછી હું આવી ગઈ.
હા, હું થોડું કામ હતું ને એટલે બહાર ગઈ હતી.
હા, પછી મેં પેલા હોટલે બેસે છે ને બેન, આ તમારી બાજુની બાજુમાં રહે છે, એમને કહીને આવી હતી કે દામિનીને કહી દેજો. ખાધું કે નહીં? કેવું લાગ્યું શાક?
બહુ મસ્ત હતું. હા આંટી.
શું થયું? કેમ આમ ઉદાસ છે? રોજ આવે ને દામિની મને મળવા, અને આજે આવી છે ને એમાં ઘણો ફરક છે. વાત શું છે કે તો?
આંટી, એકચ્યુઅલીમાં મારે થોડા પૈસાની જરૂર હતી.
લો બોલો, એમાં મૂંઝાવાની ક્યાં જરૂર છે? પૈસાની જરૂર છે? કેટલા?
એકચ્યુઅલી એમાં એવું છે કે તમને તો ખબર છે કે અમે લોકો ભાડે રહીએ છીએ. ઉપર જતાં અશોક કારખાનામાં નોકરી કરે છે. હવે એ જે કારખાનામાં નોકરી કરે છે ને, એ કારખાનું બંધ થવાનું છે. હા, મંદીનો માહોલ તો તમને ખબર છે કે કેવો છે, એટલે અમુક કારીગરને રજા આપી દેવાના છે અને અમુકને જે એમનું બીજું કારખાનું છે ને ત્યાં મોકલવાના છે. અને અત્યારે જ્યાં અશોક છે ને એ કારખાનું બંધ કરી દેવાના છે.
હા, બસ બેટા, બીજી નોકરી મળી જશે અશોકને, પણ તને કેટલા રૂપિયાની જરૂર છે? જો બેટા, ભગવાનની દયાથી અમારું ઘર સદ્ધર છે. મારી વહુ કમાય છે, દીકરો કમાય છે, તારા કાકા પણ દેશમાં ખેતી કરે છે. આમ કાંઈ ઉપાધિ જેવું નથી, એટલે તું જરાય ચિંતા ન કર. માન્યું કે અમે ઘર ચલાવવા માટે દેશના રૂપિયા નથી વાપરતા, મારી વહુ અને દીકરો એટલું કમાઈ લે છે કે જેથી કરીને અહીંયા કાંઈ ઓછું આવે એમ નથી.
Thank you aunty. હું ઘણી આશા અહીંયા આવી હતી. મને અંદરથી થતું હતું કે તમે મારી મદદ કરશો જ. તમારો જેટલો આભાર માનો ને એટલો ઓછો છે.
આભાર શાનો? હા, આમાં આભાર શાનો? પાડોશી છીએ અને પાડોશી પાડોશીને કામ ન લાગે તો શું કામનું? અને આમ પણ કહેવાય છે, પહેલો સગો એ પાડોશી, હે ને? જો માણસને કંઈ થાય તો સગાવાળા તો બહુ દૂર રહેતા હોય, એ તો ક્યારે આવે ને ક્યારે નહીં, પણ આપણા જેવા છે ને એ જ એકબીજાને કામ લાગે. અને અત્યારે તને તકલીફ છે તો તારી તકલીફમાં અમે નહીં ઊભા રહીએ તો કોણ ઊભું રહેશે?
સાચું કહું, અત્યારે તો એવો જમાનો આવી ગયો છે કે લોકો પોતાના સગા હોય ને એના ઉપર પણ વિશ્વાસ નથી કરી શકતા. અને હું તો પાડોશી છું, છતાંય તમે પૈસા આપવા તૈયાર થઈ ગયા. હું અશોક પાસે જેમ પૈસા આવે ને એમ પાછા આપી દઈશ.
વિશ્વાસ છે મને તારા પર. આજ સુધી તે એક પણ રૂપિયો ખોટો નથી કર્યો, તો પછી મારા આ રૂપિયા કઈ રીતે કરીશ?
એટલે ચિંતા નહીં કર, તું ચિંતા વગર રૂપિયા લઈ જજે. કાલે સવારે આવજે અને મારી વહુ હેતલ છે ને એને કહેજે, એ આપી દેશે.
તમારા દીકરાને કંઈ વાંધો તો નહીં હોય ને?
એને શું કામ વાંધો હોય? અને તને શું લાગે છે કે મેં કહ્યું એટલે ફાઇનલ? મારો દીકરો કે વહુ કાંઈ નહીં બોલે. અને આમ પણ કોઈકની મદદ કરવી એ તો માણસનો પહેલો માનવ ધર્મ છે. અને આજે તકલીફ તને છે, કાલે અમને પણ પડે. માણસને માણસની જરૂરિયાત રહેવાની કે નહીં બેટા?
હા, સાચે જ તમારા જેવા પાડોશી બધાને મળવા જોઈએ.
મને તો એટલી ખબર પડે છે કે ભગવાને તમને કોઈ કામ માટે, કોઈ વસ્તુ માટે નિમિત્ત બનાવે ને તો એના સહભાગી થાવ, બીજું કાંઈ નહીં. અને તો આવી નિરાશ નહીં રહે, હસતી રમતી સારી લાગે. અને ખાસ વાત કહું ને તો અશોકને જલ્દી બીજી નોકરી મળી જશે, બહુ ચિંતા નહીં કરવાની. જો તને હું અમારા સમયની વાત કરું,
હા, કયો.
અમે આ શહેરમાં નવા નવા આવ્યા ને તો તારા કાકાને નોકરી નહોતી મળતી અને બહુ બધી તકલીફો પડી. પણ તારા કાકાએ છે ને નિશ્ચય કર્યો હતો કે આ શહેરમાં મારે ઘર, ગાડી બધું જ ઊભું કરવું છે, અને કરીને રહ્યા. માણસ મહેનત કરે ને તો બધું જ મળે. હા, થોડી તકલીફો પડે પણ એ તકલીફોને હસતા મોઢે આવકારી લેવાની, હે ને?
હમ, ચાલો અત્યારે હું જાઉં.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવી ગયા?
હા.
જો હવે
હા, પહેલાં મારી વાત સાંભળ તું.
પાછું શું થયું?
હા, હું મારા જૂના શેઠ ચેતન શેઠની ત્યાં ગયો હતો, અશ્વિનભાઈ ત્યાં ગયો હતો, હા, દિનેશભાઈ ત્યાં ગયો હતો, પણ ક્યાંય જગ્યા નથી.
મળી જશે, શું કામ ઉપાધિ કરો છો? જુઓ, હું રીચા આંટીના ઘરે ગઈ હતી અને
હા, શું કીધું એણે?
એમણે પૈસા આપવાની હા પાડી છે.
હા પાડી?
હા, એમણે કહ્યું છે કે કાલે મારી વહુ હોય ને ઘર, ત્યારે તું આવજે અને પૈસા લઈ જજે. કેટલા સારા છે નહીં એ લોકો?
અરે બહુ સારા છે. જો ગમે એ નવી વસ્તુ બનાવે તો પહેલાં અહીંયા આપી જાય, પછી દેહમાંથી એને ગમે એ શાક બકાલું આવ્યું હોય, ગમે એ આવ્યું હોય, કેરી આવી હોય તો એ અહીંયા આપી જાય. ખરેખર આવા પાડોશી મળવા છે ને બહુ મુશ્કેલ છે.
હા, એ વાત તો સાચી, પણ હું થોડાક સમયના વાયદે લાવી છું. આ તમારી નોકરી લાગે ને એટલે સૌથી પહેલાં તમે એમને પૈસા આપી દેજો.
હા, ના ના, આપી જ દેવાના હોય ને, હું આપી દઈશ. પણ પહેલાંના પૈસા દેવાના છે એનું કંઈ કીધું એણે?
કંઈ નથી કહ્યું, અને ક્યાંથી કહે? એમને આપણી પરિસ્થિતિની ખબર છે. અને આજે પાછી આ વાત કરીને એટલે એ પણ બિચારા ઘણા દુઃખી થઈ ગયા હતા. કહેતા હતા કે એમાં મૂંઝાવાની જરૂર નથી, અમે છીએ ને. એક પાડોશી બીજા પાડોશીને કામ નહીં આવે તો બીજું કોણ આવશે?
એ વાત એ હાચી. અત્યારે આપણી પરિસ્થિતિ આવી છે, કાલ કદાચ કુદરત કરે એની પરિસ્થિતિ એવી આવે ને આપણે સારું હોય તો આ એકબીજાની મદદ કરવી ને.
હા, એ જ માનવ ધર્મ છે ને. દુનિયામાં સૌથી મોટો કોઈ ધર્મ હોય ને તો એ માનવ ધર્મ છે, અને એ એમને બહુ સારી રીતે ખબર છે.
અને હું નથી ઈચ્છતો કે એની પરિસ્થિતિ ખરાબ થઈ જાય, એને બહુ સારું ભગવાન દે અને હજી મોટો બંગલો બનાવે, હું તો એમ કહું છું.
હા, જુઓ ને, હા, સગા કોઈ કામ ન આવ્યા પણ એ લોકો કામ આવ્યા. બસ પાડોશીનો સંબંધ છે, બીજું કંઈ જ નહીં.
હા.
જાતિ જ્ઞાતિ બધું જ અલગ, પણ છતાંય કેટલા સારા છે ને.
હા, અને હું છે ને આ પંખો આજ જ લઈ જાય. આમાં તું કહેતી હતી ને રિપેરિંગ કરાવવો છે, તો હું લઈ જઈ. હા.
હા, પણ એક સાચી વાત કહું?
હા.
એમના દીકરાઓ પણ ઘણા સારા કહેવાય કે આવી રીતે કોઈને મદદ કરવાની હા પાડે છે.
હા.
નહીં તો દુનિયામાં એવા બહુ ઓછા લોકો હોય છે જે બીજાને મદદ કરી શકે. અત્યારે કોઈ પાસે છે ને 5 રૂપિયા ઉછીના નથી મગાતા. સમય જ એટલો ખરાબ આવી ગયો છે.
અરે પિયુષને મેં પછી ફોન કર્યો હતો, એ કે મારી પાસે નથી પડ્યા. મને ખબર છે એની પાસે ઘણાય રૂપિયા છે, પણ તોય એણે ના પાડી.
શું કરવું, માણસનો સ્વભાવ જ એવો છે. પૈસા આવી જાય ને એટલે ભલ ભલાને ભૂલી જાય છે.
હા,
ગરજ ગરજની વાત છે. ગરજ પૂરતા બધા એકબીજા સાથે સંબંધ રાખે છે.
સાચી વાત છે. અત્યારે જમાનો જ એવો થઈ ગયો છે, જે હારા છે ને એ જ હારા છે, બાકી તો કામ હોય ત્યારે જ બોલાવે બસ. અને બધાયને છે ને પૈસાવાળા હોય ને એ જ ગમે.
પૈસાવાળા હોય કે ગરીબ હોય, પણ માણસમાં માણસાઈ હોવી જોઈએ. જો એ જ ના હોય તો એટલા બધા પૈસાનું શું કરવાનું?
હા.
અને ગરીબ હોય અને બીજાના દુઃખમાં જો ખાલી સહારો બની શકે ને તો પણ ઘણી મોટી વાત કહેવાય.
હા, સાચી વાત છે. અને કરિયાણાનું બિલ કેટલું, 5,000 ઉપર હશે, અને ભાડું ભરવાનું છે.
એમાંથી આપે એમાંથી વધશે તો ખરા ને તોય?
થોડા ઘણા વધશે. અને જુઓ, કાલે હું તમને પૈસા આપું ને એટલે તમે તમારી રીતે બધે ચૂકતા કરી દેજો.
ભલે.
હા, તે કંઈ વાંધો નહીં ને. અરે, તમે કહ્યું છે તો પ્રસાદી અમારા તરફથી. હા હા, જરૂર જરૂર. અરે, પ્રસાદી જેવા કામમાં થોડી કાંઈ ના પડાય. કેવી વાત કરો છો તમે. હા હા, જરૂરથી. હા, હું તમને પછી ફોન કરું. હા હા. દામિની બેટા, સવાર સવારમાં?
હા, તમે કહ્યું હતું ને કે સવારે આવજે.
હા હા, હું ભૂલી જ ગઈ લે. કાંઈ વાંધો નહીં. કેટલા આપવાના છે હમણાં?
હા, જુઓ, તમે જેટલાની મદદ કરી શકો એટલાની.
હા.
દૂધવાળાને આપવાના છે પૈસા, ભાડું આપવાનું છે, કરિયાણાવાળાને આપવાના છે. એવું નહીં કે તમે 5,000 આપો, 10,000 આપો, તમે જેટલા આપી શકો એટલા.
હા, વાંધો નહીં. હું હમણાં તમને મારી વહુને કહીને અપાવું. તું ચિંતા નહીં કરતી. હા, મારી વહુ આપશે. હા, સમય સમયની વાત છે, આ સમય પણ નીકળી જશે. હા, જરાય ટેન્શન નહીં લેતી. હેતલ વહુ એ ઓફિસે જ જવાની તૈયારી કરતી હશે. હા, બોલાવું એને. હેતલ વહુ.
હા મમ્મી.
હા, બેસો ને. દામિની આવી છે આપણી પાસે મદદ માટે. એને થોડા રૂપિયાની જરૂર છે.
શું?
હા, ગઈકાલે આવી હતી. બિચારા અશોકની નોકરી બંધ થઈ ગઈ છે. એ જે કારખાનામાં નોકરી કરતો હતો એ કારખાનામાં રજા પડી ગઈ છે.
તો આપણે શું કરીએ?
શું કરીએ એટલે?
તમારા મમ્મીએ મને કહ્યું હતું કે તમે મદદ કરશો. હું એકાદ મહિનામાં પાછા આપી દઈશ.
જુઓ, અમે લોકોએ અહીંયા કંઈ ધર્મશાળા નથી ખોલી. અને મારી મમ્મીને તો આદત છે આ બધે બહાર છે ને ઘરે ઘરે ચોખા મૂકવાની કે અમે લોકો પૈસાવાળા છીએ, અમે લોકો તમને મદદ કરીશું. પણ એને નથી ખબર ને, એને ક્યાં જોબ પર જવું છે? મહેનત તો અમારે કરવી છે. એને તો બસ તૈયાર કાગડાની જેમ બેસવું છે અને વેડફવા છે રૂપિયા.
મમ્મી,
કેવી વાત કરે છે? પડોશી છે. હવે પાડોશી તકલીફમાં હોય તો આપણે કદાચ 2-5 હજાર રૂપિયાની મદદ કરીએ તો શું ફરક પડે? અને એ ક્યાં કહે છે કે મને આટલા જ જોઈએ છે. એના એક બે બિલ ચૂકવાઈ જાય કાં ભાડું ચૂકવાઈ જાય તો એને રાહત રહેશે. અરે, કંઈ મફત થોડી માંગે છે, ઉધાર માંગે છે, પાછા આપી દેશે.
હા, જો જેવા કે હા અશોકને બીજી નોકરી મળી જશે ને એવા જ હું તરત તમને પૈસા આપી દઈશ.
તમારી ઉપર શું ભરોસો કરવો? આ તમે રહ્યા ગરીબ માણસો, ભિખારી લોકો. હવે રૂપિયા પાછા ન આપી શક્યા તો અમારે કોની પાસેથી લેવા જવાના? તમે બે જણા તો હાથ ઊંચા કરી દેશો કે લો, અશોકને નોકરી જ નથી મળી, તો અમારો રૂપિયા તો જાય ને.
જો જો, તમે બોલવામાં થોડી સભ્યતા રાખો. અને કેટલા વર્ષોથી અહીંયા રહીએ છીએ, તમે લોકો નથી ઓળખતા અમને.
સભ્યતા તું મને શીખવાડીશ હવે? હા, ઘરે ઘરે જઈને ભિખારીની જેમ પૈસા માંગતા શરમ નથી આવતી તને?
હેતલ શું બોલે છે ખબર નથી પડતી તમને? હા, એ આપણી પાસે મદદ માંગવા આવી છે, કોઈનું આવું અપમાન ન કરાય. અને અત્યાર સુધી કંઈ એનું ઘર આપણે નહોતા ચલાવતા, એનું ઘર એ જ ચલાવતા હતા, તો પછી આવી રીતે કોઈનું અપમાન તો ન જ કરાય ને.
તો આવી રીતે તમારે કોઈને ઘરે બોલાવીને પૈસા આપવાની વાત પણ ના કરાય. તમને ખબર હોવી જોઈએ કે એક તો અમે લોકો મહેનત કરીને લાવ્યા છીએ.
આંટી,
હવે કેટલી વાર કહેશો કે મહેનત કરીને લાવો છો, મહેનત કરી, બધા મહેનત કરીને જ લાવતા હોય, પણ ક્યારેક ક્યારેક.
રહેવા દો. મારા માટે તમે એમની સાથે ઝઘડો ના કરો.
હા, હવે સારું થવાની કોશિશ કરશે. મારા માટે જઈને તમે ઝઘડો ના કરો. અને તમને 1000 વાર કહી ચૂકી છું કે આમ ઘરે ઘરે જઈને ચોખા ના મૂકી આવો, તો પણ તમે જાઓ છો. તમારે પણ નાક કાન તો છે જ નહીં.
હું મારી રીતે બીજી વ્યવસ્થા કરી લઈશ.
જો દામિની બેટા, મને નહોતી ખબર કે મારા ઘરમાં તારું અપમાન થશે.
આ તમારે લોકોને જે વાતો કરવી હોય ને એ કરો, બાકી મારે કામ છે, મારે જવું છે. અને આજ પછી શરમ જેવી જાત હોય ને તો અમારા ઘરમાં ગળતી નહીં રૂપિયા માંગવા માટે. અને તમે પણ.
હું
માફ કરજે, મારી વહુએ તારું બહુ અપમાન કર્યું.
કંઈ વાંધો નહીં.
દેવાંગ,
હા, બોલો.
તારી સાથે થોડી વાત કરવી છે.
બોલો ને, શું વાત કરવી છે?
સમજાવ તારી પત્નીને કે કોઈની પણ સાથે ગેરવર્તન ન કરે. આજે તો હદ જ વટાવી નાખી.
કેમ, શું થયું છે વળી પાછું?
ગઈકાલે દામિની મારી પાસે આવી હતી, એને કંઈ તકલીફ હતી અને એના હસબન્ડની જોબ છૂટી ગઈ છે, એટલા માટે એને થોડી ઘણી રૂપિયાની જરૂર હતી. એને કહ્યું મને એક મહિના માટે ઉધાર આપો, પછી હું તમને પાછા આપી દઈશ. તો મેં કહ્યું કે કાંઈ વાંધો નહીં, કાલે સવારે આવીને લઈ જજે. એ બિચારી આવી હતી, એને એમ કે એને મદદ માંગી છે એ હું પૂરી કરી શકીશ.
હા, તમને તો એમ જ હોય ને કે આ ઘરમાં કમાઈએ છીએ, આ દામિની માટે તો કમાઈએ છીએ, આપણા ઘરની જ સભ્ય છે એટલે બોલાવી લીધી એમને.
શું બોલે છે તું?
શું બોલો છો તમે? તમને કઈ સમજણ નથી પડતી મમ્મી? અત્યાર સુધી નાની મોટી વસ્તુઓ આપતા હતા, એમાં મને ક્યારેય વાંધો નહોતો, મેં વિરોધ પણ નથી કર્યો. પણ અત્યારમાં તો તમે એવી વાત કરી રહ્યા છો કે ઉછીના પૈસા આપશે, આવજે અમારી ઘરે એમ. હા, અહીંયા પૈસાનો ખજાનો છે આપણી પાસે.
ઓછી ના. અરે, એને થોડા દિવસ માટે ઉધાર માંગ્યા હતા. ના આપવા હોય તો પ્રેમથી ના પાડી દેવાય, પણ કોઈનું અપમાન તો ન કરાય ને. તારી પત્ની તો એવું બતાવે છે કે એને કોઈની જરૂર જ નથી, એની જ પાસે રૂપિયા છે. અરે, રાજા રાવણ છે ને, સોનાની લંકા હતી, એનું પણ અભિમાન ન રહ્યું, તો તમારી પાસે તો હે એની ચપટી બરાબર પણ નથી.
એ રાજા રાવણ હતો, હું રાજા રાવણ નથી ને? મારી પાસે સોનાની લંકા પણ નથી કે લૂંટાવી લૂંટાવીને આપ્યા જ કરું બધાને. જુઓ મમ્મી, અત્યાર સુધી ક્યારેય પણ કાંઈ બોલ્યો નથી, પણ હવે તો છે ને આ દામિની માટેનો પ્રેમ જરા ઓવર થઈ રહ્યો છે, નથી લાગતું તમને એવું?
અરે, કેમ સમજતો નથી?
અરે તમે કેમ સમજતા નથી મમ્મી? આ રૂપિયા આપીને મદદ કરવાની શું જરૂર છે? એમને કોઈ સગાવાલા નથી, એમને કોઈ સંબંધી નથી, ત્યાં જઈને રૂપિયા માંગી આવે ને. અને આમ પણ ત્યાં જઈને જો બે હાથ લઈને ન માગી શકતા હોય તો ઘણી બેંકો છે, લોન લઈ લેવાય ને.
અરે, એના વરની નોકરી નથી, મંદીને કારણે બીજે કશે એને નોકરી મળતી નથી. અને પાડોશીના નાતે આપણો તો પહેલો ધર્મ બને બેટા કે કોકની મદદે આવીએ, પણ મને ખબર નથી પડતી કે તારી વિચારસરણી આવી ક્યારથી થઈ ગઈ.
મારે કોઈનો ધર્મ નથી નિભાવવો. હા, પાડોશી હોય તો ઘરમાં, બાકી મારે કંઈ નથી જોવાનું. નોકરી જતી રહી છે તો હું મદદ કરીશ? અરે હું શું એમના માટે કમાઉં છું? હા, માંડ માંડ કરીને પગાર લાવું છું ઘરમાં. એટલે તમે છે ને મહેરબાની કરીને આમ જો હાથ જોડું છું, હવે આવી રીતે પૈસા લૂંટાવવાનું બંધ કરી દેજો, અને પહેલા આપ્યા હોય ને તો એ પણ માગી જ લેજો.
કોઈ દિવસ એને મારી પાસે રૂપિયાની મદદ નથી માંગી. આજે પહેલી વાર કીધું અને મેં તમારા વિશ્વાસે હા પાડી. વાંધો નહીં, જરૂર ન હોય તો કાંઈ વાંધો નહીં. ખોટી આવી રીતે એમને હેરાન નહીં કર. અને વાત રહી
શું વાત રહી?
કોઈને મદદ કરવાની, તો થતી હોય તો કરાય અને ન થતી હોય ને તો ના પાડી દેવાય, પણ કોઈનું આવું અપમાન ન કરાય.
ના પાડું છું, ચોખ્ખા શબ્દોમાં ના પાડું છું. મારે કોઈની એ મદદ નથી કરવી. અને એમાં પણ ખાસ હા બાજુવાળા કે આ બાજુવાળા, એમની તો ક્યારેય નથી કરવાની થતી. બસ મને ક્યારેય પણ સપનામાં એ લોકો કામ લાગવાના છે નહીં ને કામમાં લાગ્યા નથી, તો હું શું કામ મદદ કરું?
એવું તને લાગે છે. ક્યારેક છે ને બેટા, જ્યારે સોયની જરૂર હોય ને ત્યાં તલવાર કામ ન લાગે, ત્યાં સોય જ કામ લાગે અને એ જ સીવવાનું કામ કરે. અને એક દિવસ એવો આવશે જ્યારે તમને લોકોને એ લોકોની જરૂર પડશે. મારા અનુભવ પરથી કહું છું બેટા કે આટલો બધો અભિમાન ન કર, તારી પત્નીની રાહ પર નહીં ચાલ, નહીતર પસ્તાવાનો વારો આવશે.
વાંધો નહીં, એ સમય આવશે ને ત્યારે પસ્તાઈ લઈશ. હા, તમારે મને સમજાવવાની જરૂર નથી મમ્મી. અત્યારમાં તો હું કમાઉં છું ને, મારા પૈસા છે ને ઘરમાં, તો હું જેમ કહું છું ને એમ જ કરવાનું છે. બાકી આ વારા ઘડીએ તમે આવા બધા બહાનાઓ બતાવી બતાવીને આડોશ પાડોશની મદદ કરો છો ને, એ હવે તો મને નથી ગમતું. એટલે ચોખ્ખા શબ્દોમાં કહું છું કે એક રૂપિયાની પણ મારે કોઈને મદદ નથી કરવી અને કરતા પણ નહીં.